નવરાત્રી શરૂ થાય તે પહેલા આ વસ્તુઓને તમારા ઘરની બહાર ફેંકી દેજો. જો તમે આ વસ્તુને ઘરની બહાર નહીં ફેંકો તો માતાજી ક્યારેય તમારા ઘરે નહીં આવે. તમારા જીવનમાં હંમેશા સમસ્યાઓ જ રહેશે. આ વર્ષ નવરાત્રી તેર ઓક્ટોબર બે હજાર ચોવીસ ગુરુવારથી શરૂ થશે અને બાર ઓક્ટોબર શનિવારના દિવસે સમાપ્ત થશે. નવરાત્રીના આ નવ દિવસ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, પરંતુ જો તમે નવરાત્રી પહેલા આ વસ્તુઓને તમારા ઘરની બહાર નહીં ફેંકો તો માતાજી ક્યારેય પણ આવા ઘરમાં વાસ નથી કરતા. પછી ભલે ગમે એટલી પૂજા કરો, આવા ઘરોમાં માતા અંબે ક્યારેય નથી આવતા. એ કોઈ વસ્તુ છે જે નવરાત્રી પહેલા તમારે તમારા ઘરની બહાર ફેંકી દેવી જોઈએ? જાણીએ તે પહેલા જો તમે પણ માતાજીના આશીર્વાદ મેળવવા માંગો છો તો કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં જય અંબે જરૂરથી લખી દેજો અને આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને આ વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. નવરાત્રી શરૂ થાય તે પહેલા મંદિરમાં સારી રીતે સાફ સફાઈ કરજો. તમારા ઘરમાં મંદિરમાં કોઈ પણ પ્રકારના બિનજરૂરી ચીજ વસ્તુઓ જેમ કે સુકાઈ ગયેલા ફૂલ, ફાટેલા જૂના ધાર્મિક પુસ્તકો અથવા તો ભગવાનના કોઈ પણ જૂના કપડાં કે જે ફાટી ગયા હોય તમારા મંદિરમાં જલ્દીથી તેને દૂર કરવા જોઈએ. જૂની માળા, તૂટેલી મૂર્તિઓ અને ખાલી માચીસની ડબ્બી હોય તો પણ તેને બહાર ફેંકી દો. તૂટેલી મૂર્તિઓને નદીમાં પધરાવી દો. નવરાત્રી પહેલા તમારે તમારા મંદિરની સાફ સફાઈ જરૂરથી કરવી જોઈએ. જો માતાજીનો ફોટો કાચની ફ્રેમમાં હોય તો તે કાચની સહેજ પણ તૂટી ગયો હોય તો કાચ બદલવો જોઈએ અથવા તો ફોટાને પાણીમાં પધરાવી દેવો જોઈએ. તૂટેલી મૂર્તિને પૂજાના કરવાથી તે તૂટેલા ફોટાની પૂજા કરવાથી તમારી શ્રદ્ધા, ભક્તિ, વ્રત વગેરે ભંગ થાય છે, તમારું વ્રત તૂટી જાય છે. આ સાથે જ તમારે તમારા પૈસા રાખવાની જગ્યાએ પણ સાફ સફાઈ કરવી જોઈએ, કારણ કે નવરાત્રી દરમિયાન માતા લક્ષ્મી પણ ઘરમાં પ્રવેશ કરે છે. જ્યારે તમે તમારા પૈસા જ્યાં રાખો છો ત્યાં કોઈ પણ પ્રકારની નકામી અથવા તો તૂટેલી વસ્તુઓ ન રાખવી. જ્યાં પૈસા રાખો છો તે જ જગ્યાએ મંદિરમાં જેમ કે સ્વચ્છતા રાખો. જો તમારા ઘરોમાં કોઈ પણ બંધ પડેલી ઘડિયાળ હોય તો નવરાત્રી શરૂ થાય તે પહેલા તેને તમારા ઘરમાંથી કાઢી નાખો અને નવી ઘડિયાળ ખરીદી લો અથવા તો તેને રિપેર કરાવી લો. ઘડિયાળને પ્રગતિનું પ્રતીક માનવામાં આવે છે. બંધ થયેલી ઘડિયાળ સમય પાછળ જ દેખાડે છે, જે આપણી પ્રગતિમાં બાધા લાવે છે. એટલા માટે તમારે નવરાત્રી શરૂ થાય તે પહેલા ઘરમાંથી બંધ પડેલી ઘડિયાળને બહાર કાઢી નાખવી જોઈએ. નવરાત્રી પહેલા તમારા ઘરને સારી રીતે સાફ સફાઈ કરી લો. ઘરની બધી નકારાત્મક વસ્તુઓને અને જૂના ફાટેલા કપડાને બહાર ફેંકી દો. ઘરમાં બિનઉપયોગી વસ્તુઓ નકારાત્મક ઉર્જા લાવે છે. નવરાત્રી દરમિયાન માતાજીની પૂજામાં કોડીને સમાવેશ કરો. માતાજીની સાથે કોડીને પણ દરરોજ પૂજા કરો. આ પછી કોડીને તે જગ્યાએ રાખો જ્યાં તમે પૈસા રાખો છો. આમ કરવાથી તમારા ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ જ આવે છે. ઉપરાંત તૂટેલા વાસણ જો ઘરમાં પડેલા હોય અથવા તો તૂટેલા અરીસા પણ ઘરમાં પડેલા હોય તો તેને પણ ઘરની બહાર કાઢી નાખો. આ કારણે માતા લક્ષ્મી નારાજ થાય છે. મોટાભાગના લોકો તેમની આળસ પર અથવા તો તેમના ઘરના મુખ્ય દરવાજાની આસપાસ કચરો ભેગો કરે છે. આવું કરવાથી અશુભ માનવામાં આવે છે. જો તમે પણ તમારા ઘરમાં મુખ્ય દરવાજા પર અથવા તો ધાબા પર, ખાસ કરીને ઘરની ઉત્તમ ઉત્તર દિશામાં કચરો ભેગો કરો છો તો નવરાત્રી શરૂ થાય તે પહેલા આ કચરાને ઘરથી કાઢી નાખો. માતાજીના આગમન માટે ઘરના દરવાજાઓ શણગારવા જોઈએ. આ માતાને આકર્ષિત કરે છે અને ઘરના દરવાજામાં પ્રવેશ કરે છે. માતાના આગમન માટે દરવાજાને ફૂલોથી શણગારો. આવું કરવાથી જો તમે ઘરના જૂના ફાટેલા તૂટેલા બૂટ અને ચપ્પલ ભેગા કરીને રાખ્યા છે તો નવરાત્રી પહેલા તેને ઘરની બહાર ફેંકી દો. આવા બૂટ ચંપલને કારણે ઘરમાં નકારાત્મક ઉર્જા જ આવે છે અને ઘરમાં અશાંતિ અને ખરાબ વાતાવરણ રહે છે. નવરાત્રી આવે તે પહેલા તેને ઘરમાંથી કાઢી નાખવાનું ભૂલશો નહીં. આ સાથે જ તમે જણાવી દઈએ કે આ વર્ષ માતા અંબા પાલખી પર સવાર થઈને પૃથ્વી લોક પર પધારવાના છે. શાસ્ત્રોમાં તેનો ઉલ્લેખ છે અને એવું માનવામાં આવે છે કે નવરાત્રી પર જો માતા દુર્ગાનું આગમન તેમના વાહન સિંહ પર નહીં પરંતુ પાલખી પર થાય છે તો એવું માનવામાં આવે છે કે માતા અંબાનું આગમન પાલખી પર સવાર થઈને ખૂબ જ શુભ અને વિશેષ ફળદાયક છે. જીવન સુખમય બને છે. નવરાત્રી પર માતા અંબેની કૃપા મેળવવા માટે કળશની સ્થાપના કરવામાં નો સમય ત્રણ ઓક્ટોબર રોજ સવારે છ કલાકે અને ઓગણીસ મિનિટે સાત કલાક અને ત્રેવીસ મિનિટ સુધી છે. તેમજ અભિષેક મુહૂર્ત સવારે અગિયાર કલાકે અને બાવન મિનિટથી બાર કલાક અને ચાલીસ મિનિટ સુધી રહેશે. શુભ મુહૂર્ત કરવામાં આવતી પૂજા ખૂબ જ શુભ, મંગળકારી અને ઈચ્છિત ફળ દેનારી કરનારી માનવામાં આવે છે, જેના કારણે તમામ દેવી દેવતાઓના આશીર્વાદ મળે છે અને પૂજાનું ફળ હજારો ગણું મળે છે. આ સાથે વાસ્તુશાસ્ત્રો અનુસાર ઘરમાં સકારાત્મક ઉર્જા ધરાવવા માટે ઘણી મહત્વની બાબતો જણાવવામાં પણ આવે છે. વાસ્તુશાસ્ત્રોને ઘરની દરેક વસ્તુઓને નકારાત્મક અને સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. જો તેને યોગ્ય જગ્યાએ રાખવામાં ન આવે તો ઘરમાં નકારાત્મકતા ફેલાય છે, જે ઘરની આર્થિક સ્થિતિને ખરાબ અસર કરે છે અને ઘરની પરેશાનીઓ વધારી દે છે. જો તેની યોગ્ય દિશામાં અને યોગ્ય સ્થાન પર રાખવામાં આવે તો તે ઘરમાં સકારાત્મક ઉર્જા ફેલાવે છે અને ઘરમાં સુખ અને શાંતિ રહે છે. વાસ્તુ શાસ્ત્રો અનુસાર ઘરનો મુખ્ય દરવાજા દરેક પ્રકારના સુખ, સમૃદ્ધિ અને વૈભવનો ઉપદેશ છે, પરંતુ જો તેની દિશા ખોટી હોય અથવા તો તે સામે કોઈ વસ્તુ રાખવામાં આવે તો તે નકારાત્મકતા જ ફેલાવે છે. તેથી તેના કારણે ઘરમાં પરેશાનીઓ, રોગ અને ગરીબીનો પ્રવેશ થાય છે. આ કારણે વાસ્તુશાસ્ત્રોમાં ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર ઘણું મહત્વ આપવામાં આવ્યું છે. વાસ્તુશાસ્ત્રો અનુસાર કેટલીક એવી વસ્તુઓ છે જે મુખ્ય દરવાજાની સામે ક્યારેય ન રાખવી જોઈએ. આ વાસ્તુશાસ્ત્રો અશુભ જ નથી, પરંતુ અનેક પ્રકારની સમસ્યાઓ પણ ઊભી કરે છે. આ વાસ્તુશાસ્ત્રો નકારાત્મક અસર પરિવારની મહિલાઓને, વડીલોને અને ઘરના બાળકો પર પડે છે અને તેમને સ્વાસ્થ્યની સાથે સાથે આર્થિક સમસ્યાઓનો પણ સામનો કરવો પડે છે. આવી સ્થિતિમાં આપણે જાણીએ કે મુખ્ય દરવાજા સામે એવી કઈ વસ્તુઓ છે જે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. ઘરના મુખ્ય દરવાજા પર ક્યારેય પણ માતા લક્ષ્મીનો ફોટો લગાવવો જોઈએ. તમારા ઘરની મંદિરની અંદર હંમેશા માતા લક્ષ્મીનો ફોટો લગાવવો જ જોઈએ, કારણ કે માતા લક્ષ્મીનું સ્થાન હંમેશા ઘરની અંદર માનવામાં આવે છે, તમારા દરવાજા પર નહીં. ધનની દેવી ઘરમાં હંમેશા સ્થાન આપવામાં જ આવે છે. તમારે આ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે પ્રવેશદ્વાર પર ચંપલ ન રાખવા જોઈએ. આના કારણે પ્રવેશદ્વાર અશુભ થઈ જાય છે અને નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. ધનની દેવી માતા લક્ષ્મી ક્રોધિત થઈને જતા રહે છે અને ક્યારેય તમારા દરવાજે આવતા નથી. આ એક વાતનું ખાસ ધ્યાન રાખો કે ઘરની મહિલાઓએ ક્યારેય પણ રાત્રે કે સાંજના સમયે ઘરના દરવાજા ઉમરા પર બેસવું જોઈએ નહીં. મહિલાઓએ સાંજે સૂર્યોદયના સમયે ઘરનો ઉમરો પર બેસે છે એવા ઘરોમાં હંમેશા ગરીબી જ રહે છે તેમ કે કોઈ દુઃખ દુઃખ સમાચાર સાંભળી શકશો. આવું કરવાથી જ તમારા ઘરનો વિનાશ થઈ શકે છે અને એવું માનવામાં આવે છે કે જો કોઈ ઘરના દરવાજાઓ ચોગટ ચોખટ પર છે તેને ભવિષ્યમાં કોઈ ગંભીર બીમારીનો સામનો કરવો પડી શકે છે. આવા ઘરોમાં ક્યારેય દેવી દેવતાઓનો વાસ થતો નથી. વાસ્તુ અનુસાર જે છોડમાંથી હંમેશા દૂધ જેવું પ્રવાહી નીકળતું હોય તેને ક્યારેય ઘરના મુખ્ય દરવાજાની સામે ન લગાવવું જોઈએ. મુખ્ય દ્વાર અથવા તો ઘરની સામે ખાડો કે કાદર કીચડ ન હોવું જોઈએ. આ દુઃખનું કારણ બને છે અને દુઃખ સમાચાર લાવે છે. ઘરની સામે ગંદુ પાણી જમા થવું તે વાસ્તુ અનુસાર ઘરના મુખ્ય પ્રવેશ દ્વારની સામે ગંદુ પાણી જમા થવું તે ખૂબ જ અશુભ છે. આ સિવાય વાસ્તુ દોષના કારણે બને છે અને આ ગંદા પાણીમાં હજારો બેક્ટેરિયાઓ પેદા થાય છે, જે પરિવારના સભ્યોને બીમાર કરી શકે છે. રાહુ દોષ ઉત્પન્ન થાય છે, માતા લક્ષ્મી ગુસ્સે થાય છે અને શનિદેવને ગુસ્સે થાય છે. એટલા માટે જો ઘરની સામે ગંદુ પાણી ભેગું થાય તો તે તાત્કાલિક દૂર કરવું જોઈએ. વાસ્તુશાસ્ત્રોને અને યોગ્ય માનવામાં આવતું નથી, તેનાથી ધનનો નાશ થાય છે. જે વીજળીનો થાંભલો ઘણા ઘરોની સામે હોય છે, પરંતુ વાસ્તુ અનુસાર તે પરિવારના સભ્યોની પ્રગતિમાં અવરોધ ઊભો કરે છે. મુખ્ય દરવાજાની સામે થાંભલો હોવો તે ખૂબ જ નુકસાન હોઈ શકે છે. તેવી જ મુખ્ય દરવાજામાં બનાવતી વખતે આનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. કચરાપેટીમાં કચરો નાખવાનું સરળ બને તે માટે કેટલાક લોકો કચરાપેટીનું મુખ્ય દરવાજા પાસે કે ઘરની સામે રાખે છે, પરંતુ વાસ્તુશાસ્ત્રો અનુસાર તે ખૂબ જ કષ્ટદાયક છે અને ધનનું ખોટું સૂચન માનવામાં આવે છે. એટલા માટે ભૂલથી પણ આ ન કરો. કચરાપેટીમાં ઉત્તર દિશામાં ન રાખવું જોઈએ. આ સિવાય ધન રાખવું કે તમારે તમારા મુખ્ય દરવાજા પર ક્યારેય પણ કાટવાળું તાળું કે જૂનું તૂટેલું તાળું ન વાપરવું જોઈએ. જો તમારું તાળું બગડી ગયું હોય તો તે ફેંકી દેવું જોઈએ, કારણ કે કાંટા કાટવાળું તાળું વાપરવાથી વ્યક્તિના નસીબ પર પણ અસર પડી શકે છે. કાટવાળા છોડ ઘણા લોકો પોતાના ઘરની સુંદરતા વધારવા માટે લગાવે છે, તે ખૂબ જ અશુભ માનવામાં આવે છે. કાંટાવાળા છોડ નકારાત્મક ઉત્પન્ન કરે છે. કાંટાવાળા છોડ ક્યારેય ઘરની સામે કે ઘરની બાજુમાં ન લગાવવા જોઈએ. આ કારણે માતા લક્ષ્મી ઘરમાં પ્રવેશતા નથી અને રાહુ કેતુને ઘરમાં પ્રવેશ થાય છે. તેનાથી ઘરમાં લડાઈ ઝઘડા વધે છે અને પરિવારમાં નફરત પેદા થાય છે. એટલા માટે કાંટાવાળા છોડને તરત જ ઘરમાંથી હટાવી દેવો જોઈએ. ઘરની નજીક કાંટાવાળા છોડ હોવા, જેમ કે ફૂલ નથી અને પાંદડા નથી, તો અશુભ માનવામાં આવે છે. તમારે પોતાના સુખકારી માટે શક્ય તેટલી વહેલી તકે કાંટાવાળા છોડને દૂર કરો. ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર તુલસીનો છોડ, લીલા ગુલાબ, લીલા પીળા ફૂલના સુગંધિત છોડ લગાવવા જોઈએ. દેવી લક્ષ્મીની તેમની સુગંધથી આકર્ષિત થાય છે અને ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય છે. જો આ વિડીયોને તમને પસંદ આવ્યો હોય ને તો જ વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં, જય અંબેમાં જરૂરથી લખજો. તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.